સુરતમાં કોરોનાનો કાળો કેર વર્તાઈ રહ્યો છે અને ત્યારે તંત્ર પણ કોરોનાના સંક્રમણ અટકાવવા મેદાને પડ્યું છે. તે શુક્રવારે નવા 1920 પોઝિટિવ કેસ આવતા તો કોરોનાની વધુના 26ના મોત નીપજવા પામ્યા હતા, જ્યારે કોરોનાને માત આપનાર 831 દર્દી ઘરે પણ પહોંચવા પામ્યા છે, જેથી તે લોકોના ઘરોમાં ખુશી વ્યાપી જવા પામી છે. સુરત શહેર અને જિલ્લામાં કોરોનાનો વિસ્ફોટ થવા પામ્યો છે, જેને લઈને આરોગ્ય વિભાગની ઊંઘ ઉડી ગઈ છે. તે સુરત મનપા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ શુક્રવારે સુરત શહેરમાં 1522 અને જિલ્લામાં 398 મળી કોરોનાના નવા અધધધ કહી શકાય તેમ 1920 એટલે કે 1920 પોઝિટિવ કેસ નોંધવા પામ્યા છે, જેને લઈને કુલ પોઝિટિવ કેસનો આંક 83,296 થવા પામ્યો છે. સુરત શહેર અને જિલ્લામાં વધુ 26ના મોત સાથે કુલ મૃતાંક 1,404 છે. સુરત શહેરમાંથી 638 અને જિલ્લામાંથી 193 મળી કુલ 831 દર્દી કોરોનાને માત આપી સાજા થઈ પણ ઘરે પહોંચ્યા છે, જેને પગલે કોરોનાને માત આપનાર દર્દીઓની સંખ્યા 71,987 થઈ છે. હાલ શહેર અને જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા 9,907 છે, જેમાં સુરત સિટીમાં 64,663 કોરોના પોઝિટિવ કેસમાં 1102ના મોત થવા પામ્યા છે, જ્યારે સુરત જિલ્લામાં કુલ 18,633 કોરોના પોઝિટિવ કેસમાં 302ના મોત થવા પામ્યા છે. સુરત શહેરમાંથી 56,269 અને સુરત જિલ્લામાં 15,718 દર્દી કોરોના માતા પિતા સાથે ઘરે પણ પહોંચ્યા છે. Azhar Qureshi, G 24 News.